Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી શારદામંદિર હાઈસ્કૂલ વાઘેલ અને વાઘેલ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. આજરોજ સંસ્કૃત મહોત્સવ અંતર્ગત શ્રી શારદામંદિર હાઈસ્કૂલ વાઘેલ અને વાઘેલ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. તેમાં પ્રાથમિકના વિદ્યાર્થીઓ તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. યાત્રામાં સંસ્કૃત ભાષા તેમજ આપણા દેશમાં સંસ્કૃત દેશને લગતા સૂત્રોચ્ચાર સાથે યાત્રા યોજાઈ હતી. સમગ્ર યાત્રામાં હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ ગામ લોકો જોડાયા હતા. સમગ્ર યાત્રાનું આયોજન શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી વાઘેલા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષક શ્રી ડીએચ સોલંકી તેમજ વૈશાલીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.